દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા કલેક્ટરશ્રીને આજે ગંભીરપુરા દેવ દરબારના મહંત પરમ પૂજ્ય શ્રી મંગલપુરી મહારાજની આગેવાનીમાં શ્રી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠના પ્રદેશ અધ્યક્ષ શ્રી નટુભાઈ પરમાર, રાષ્ટ્રીય મંત્રી શ્રી કિરણભાઈ પરમાર, મેઘધનુષ્ય સેવા ટ્રસ્ટના મંત્રી શ્રી યોગેન્દ્રસિંહજી પરમાર, ગૌરક્ષક સમિતિ તેમજ જિલ્લામાંથી સાધુ સંતો, વિવિધ સંસ્થાઓ અને સનાતન ધર્મપ્રેમી જનતા દ્વારા ગૌ માતાને રાજમાતાનો દરજ્જો આપવા માંગણી સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજ્ય સરકારમાં ગુજરાતના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા અનેકવાર ગૌ માતાને રાજમાતાનો દરજ્જો આપવા માટે માંગ કરવામાં આવી છે. તે સંદર્ભે એકલધામના મહંત શ્રી પરમ પૂજ્ય યોગીનાથ બાપુએ પણ વિશેષ રૂપે સરકારશ્રી સમક્ષ માંગ કરી છે. તેના સમર્થનમાં આજે જિલ્લાના અનેક કાર્યકરો દ્વારા કલેક્ટર શ્રી સાબરકાંઠાને આવેદનપત્ર આપી પોતાની લાગણી વ્યક્ત કરી છે, જેમાં કલેક્ટર સાહેબશ્રીએ આ અંગે ખૂબ જ સંતોષકારક જવાબ આપી અમારી વાતને યોગ્ય જગ્યાએ પહોંચાડવાની ખાતરી આપી છે. અમને વિશ્વાસ છે કે અમારી આ ધર્મપ્રેમી લાગણીને સરકાર સાંભળશે અને જરૂરી યોગ્ય નિર્ણય લાવશે. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, સાબર.